ખેડા હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો હતો આ દરમિયાન ખેડા પોલીસે વિવિધ ડ્રીલનું પ્રદર્શન કર્યું જેમાં આતંકવાદીઓ દ્વારા બસ હાઇજેક કરવાની ડ્રીલ મુખ્ય આકર્ષણ રહી હતી પોલીસે યાત્રીઓને કોઈ જાનહાની વિના સફળતાપૂર્વક બચાવ્યા હતા આઈજી વિધિબેન ચૌધરીએ જણાવ્યું હતું કે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પરેડનું આયોજન કરાયું હતું આ ઉપરાંત હોર્સ રાઇડિંગ ડ્રીલ ડોગ્સ ફોર ડ્રીલ વેપન ડ્રીલ મોબાઈલ ચેકપોસ્ટ અને ડ્રોન વાયરલેસ ડ્રીલ સહિત અનેક પ્રકારની ડ્રીલર રજૂ કરવામાં આવી હતી આ ડ્રીલ એસઓજી અને એલસીબી દ્વારા કરવામાં આવી હતી ખેડા બેન્ડ દ્વારા પણ પોલીસ ધૂંધ વગાડીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરાયું હતું નિરીક્ષણ બાદ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ટીમોને ઇનામ પણ આપવામાં આવ્યા હતા આજરોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ છે આમાં સ્કોટ ડ્રીલ રાઇફલ પીટી વેપન ડ્રીલ એ નું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે એમ મોબાઈલ ચેકપોસ્ટ છે ને રાઇટ ડ્રિલ એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું થેન્ક યુ જય વાદ એક ત્રણેય જે અમારા એક મહત્વપૂર્ણ કડી છે એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું હતું જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટનું એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે હા એ વિવિધ પ્રકારની જે ડ્રીલ હોય છે એ સાલભર અલગ અલગ રિફ્રેશર કોર્સ અને તૈયારીઓ